કે આ તો બધા ધતિંગ કરે. હા તો હું ધતિંગ કરું છું, તમને તમને ના પોહા તો તમે ના આવશો. મારા ધતિંગ કરવામાં, મારા નાટક કરવામાં જો કદાચ લાખો લોકોનું ભલું થતું હોય અને મારા ભાવિ ભક્તોની અંદર એક હસી આવતી હોય, ખુશ બનતા હોય, તો આવા નાટક મને મેલડીને મંજૂર છે. આ કહી દેજો જાહેરમાં. કેવું આ તો પાખંડ કરે, ધતિંગ કરે, અંધશ્રદ્ધા ફેલાતો. હા, હું જાહેરમાં એવું કહું છું કે આ પાખંડ તમે સમજતા હોય તો તમારા માટે જ, નાટક સમજતા હોય તો બોલવા વાળા તમારા માટે જ, પણ મારા લાખો ભાવિક ભક્તોનું ભલું થતું હોય ને તો આવા નાટક એ મને હારા લાગે છે. કે આ તો ધૂણવાનું તો માનસિક હોય, આ તો ગાંડા થઈ ગયા હોય ને, માનસિક થઈ ગયા હોય એટલે આ તો મારો દીકરો હું માતા ગોડી જ છું, તો શું લેવા આવો છો? લાખો લોકો ડાયા બનાયા મેં ગોડી. બોલો, આ શું ખોટું? જો તો ખરા મારા ભગવાને આવી મહિમા રચાઈ છે ને, હવે લોકો તો વિચાર કરે ખારું આ જમ આટલા બધા આવે છે, અરે એવું તો શું છે? પણ મને જ નહીં કે હું તો બોલ બોલ કરું, બધું સાચું થઈ જાય છે. લો, આ તો ગોડાજી માતા બોલ બોલ, હા તો હું બોલ બોલ કરું છું પણ સાચું થઈ જાય છે, તો હું એમાં હું શું કરું? રામ, એવું થાય કે નહીં? પણ કહો, એટલે આવું બધું હું બહુ વાપરું છું રોજ, તમને નવાઈ લાગશે. એટલું બધું એટલું બધું બધું જાત જાતની અફવાઓ, જાત જાતનું કે, એટલે તમે આવી અફવાઓથી દૂર રહેજો. જાત જાતનું કે છે, જાત જાતનું. મારી વસ્તીને કેટલા અંકુશમાં રાખવું છે ખબર તમને? સહેજ ભૂલ કરે ને સહેજ, એટલે તરત ખબર પાડ દો કે આ સીમા રેખા નહીં ઓળંગવાની. હજારથી ભૂલ થાય તો, જેમ કે માણસને ભૂલ કરવાનો એક સ્વભાવ હોય, ડગલે ને પગલે થાય, બધાથી થાય, ના થાય? મારા દીકરાથી ભૂલ થાય, ના થાય? માણસ નહીં એ, ભગવાન થોડી છે મારો દીકરો, સામાન્ય માણસ જ છે ને તમારો જેવો. પણ એને મારી ભક્તિ કરી ને, એને એને મારી ખૂબ ભક્તિ કરી, મારા પ્રત્યે ખૂબ વિશ્વાસનો ભાવ રાખ્યો ને, એટલે એના વિશ્વાસના ભાવથી હું એની પ્રેરણાદાયક શક્તિ બની અને હું મેલડી બોલું છું. કોઈ એવું કહે કે માતાજી કોઈના શરીરમાં ના આવે, તો હા હું મેલડી માતા કહું છું કે હા, હું જો મારા પૂરેપૂરા સ્વરૂપમાં હું આવું ને તો કોઈ મનુષ્યની કોઈ કેપેસિટી નહીં કે એને ઝીલી શકે મારી શક્તિને. પણ હું પટેલ એટલી ગોડી છું કે પાવરમાં હું આવું. પણ મારા દીકરાની અંદર આ જે સદબુદ્ધિને જ્ઞાન મેં માતાએ આલ્યું, એના ભક્તિથી, એની સેવા ભાવનાથી, એની અંદર જે આ પ્રેરણાદાયક શક્તિ બોલે છે ને, જે હું બોલું છું ને માતા, એ અવાજ ભલે મારા દીકરાનો છે, શબ્દ ભલે મારા દીકરાના છે, પણ બોલું છું તો અંદર હું મેલડી માતા.
નકર કોઈ વ્યક્તિ બે કલાક નોનસ્ટોપ પ્રવચન આલી શકે? જોઈ લેજો, હારા હારા માણસો થાકી જશે, શું બોલે એટલે ફોન નહીં રે. પણ જો નોન સ્ટોપ બોલું છું ને, એક ધારી મારા દીકરાને જઈને પૂછો ને, બહાર જઈને આ ગાદી પતે ને એટલે પૂછો કે માતાજીએ શું શું આજે કીધું, એ એમ કે મને જ નહીં ખબર ને. તમે જેમ પ્રવચન જોવો છો ને એક વાતની નવાઈ લાગશે હવે તને. બામણ કહી દઉં કહી દઉં હા, તમે જેમ પ્રવચન જોવો છો ને એવા મારા બોલેલા પ્રવચન મારો દીકરો ખુદ જુઓ છે. લો વિચાર લો પછી એ ડોકું તમે ડોકું હલાવો છો ને જેવી રીતે તમે કેવું ડોચું ડોકું અલગ હાચું મારી હાચું, એવી રીતે એ પ્રવચન જુઓ ને તો એ ડોકું હલાવે. તો સેવકો કે મારી તમે તમે બોલો છો અને તમે તમે તો કે માણસની અવસ્થામાં હોય ચોવીસ કલાક કે દેવની અવસ્થામાં ના હોય, માણસની અવસ્થામાં હોય ને, એનું શરીર છે તો ખાવા પીવા જોઈએ, હરવા ફરવા જોઈએ જોઈએ ને એનું શરીર છે એ પ્રમાણે કે ચોવીસ કલાક ચૂંદડી મોઢીને ના ફરે મારો દીકરો. એટલે એ જુઓ તો એને ના હોય લાગે હારું આટલું બધું, સાચી વાત છે, સાચી વાત છે. એ જાતે કે આજે મસ્ત પ્રવચન થયું. પણ જો મારા દીકરાના અંદર અહંકાર લઈ અને અહીં આવતો હોય ને તો આટલું ના બોલવા દઉં મેલડી. એનો અહંકાર ઘેર મૂકીને આવે છે, હું તારો દીકરો છું, આના ભાવિકો કોઈ મારા માં તારા છે, ગાદી પર હું બેસતો માં તું બેસ, માં ગાદી પર હું પ્રવચન હું કરતો માં તું કરેસ, એ બધું તન મન વચન બધું મારા શરણમાં છે મૂકીને આવે કે લેહાડો મારી હવે ગાદીએ જઈએ એમ કરીને અહીં અહીં ચુંદડી ઓઢે ને એટલે હું મેલડી માતા આવી જાઉં. આ મનુષ્યના દેવી શક્તિનો ભેદ. સાંભળવા વાળાને તો મારા દીકરાનો જ અવાજ સંભળાવવાનો છે. આ હું મારા મેલડીના અવાજથી થોડી આવું, એ પ્રકૃતિના નિયમથી બંધાયેલી છું, એટલે બંધાયેલી છું, નિયમ પ્રમાણે કામ કરવું પડે. તો જો નિયમથી બંધાયેલી ના હોય ને તો અત્યારે ઉડીને બતાવું, પણ એ થાય. કંકુ કાઢીને બતાવું એ થાય ન થાય. હું ધારો કાઢી શકું છું, પણ કાઢું તો શું કહે છે કે મારા બેટા ભુવાજી કે અંદર ખીચા થેલી લઈને બેઠા હશે, એટલે મારા આવું ના કરાય. મોના દુનિયા હવે એવા એવા ચમત્કાર છે ને હું રોજે રોજ કરું છું ને, પણ આમના છે ને હું ના પાડું છું કે આ બધું વીડિયો ના દર્શાવતા, નકર લોકો એવું વિચારશે કે એમની નામના કરવા માટે, પ્રચાર કરવા માટે આ જાત જાતના ચમત્કાર બતાવો છે, નકર મારા મેલડીના રોજ ચમત્કારો હોય છે, પૂછી જોજો, રોજે રોજ હોય છે. પણ ક્યારેય તમારા વચ્ચે સોશિયલ મીડિયામાં દર્શાવતી અને હજુ તે એટલે હું એવી વસ્તુ કે એવી કોઈ વાતો, હું જાદુગર નહીં હો, પહેલી વાત તો એ સમજી લો, જાદુ બાદુ જાદુગરોનું કામ, હું મેલડી માતા છું, મારો આ જાદુ ખેલ બતાવવાનું કામ નહીં કે કબૂતર કાઢું, બલાડું કાઢું, સસલું કાઢું, એવું નહીં, એ જાદુગરોનું કામ છે. હું તો જાદુગરનો બાપ કહેવાઉં છું. પણ આ બધું કરી શકું, પણ તમે એકલા હોય ને તાર મારા ચમત્કાર જોવા મળે. જે ભક્ત એકલો હોય ને, એકલો અને એકલો મન સમરતો હોય ને, એકલો મારી ભક્તિ કરતો હોય ને, એને હું મારા સાક્ષાત ચમત્કાર બતાવું. અને બતાવ્યા પછી હું જે બધે ઢોલ વગાડે ને તો પછી હું પાછી બંધ કરી દઉં. એટલે અમુક અનુભવો એવા હોય કે જે તમારા બીજાના દર્શાવવા કહેવા, અમુકને કે મારી તું પેલા રોજ સપનામાં આવતી, હમણાં બંધ થઈ જઈ. તો જેને કહેવાનું ના હોય ને એવા લોકોને કે મારી આ સપનામાં આવ્યા હતા, હા તાર લે હવે નહીં આવું, જા તું તો આખા જગતમાં ક્યાં ક્યાં કરે. હા તો પણ એવું તમારે એવી પ્રાર્થના બધાને ક્યાં ક્યાં ના કરાય. હા હજુ તો દેવ દેવવાળા બધા માતાવાળા બેઠા હોય, ચર્ચા કરો કે મારી મને આવું સપનું હોય, હું કહું અને તમે દર્શાવો એ બરોબર છે, પણ જેને તેને તમે બધાને સપનાનું કે કે કરો, હું આનંદ નવીની રોજ સપનામાં આવે એટલે જો કદાચ હું માતા કહું તું તો બધે કહી દે જા, હું મારે નહીં કહેવું, મારા ચમત્કાર મારે કહેવા નહીં. જે જે મને દિલથી દીકરા દીકરીઓ માણે છે ને એના ઘેર ચેવા ચેવા મારા ચમત્કાર થયા છે એ તો એ જાતે જાણતો હશે. બીજાને કહે ને તો એ વિશ્વાસ કરે, મોને. એટલે આપણે કોઈ મોને ના મોને, પણ તમારે સમજી લેવાનું કે હું મેલડી માતા જ હતી, બીજું કોઈ નતું. કંઈક નવું થાય તો સમજી લો કે હું મેલડી માતા જ છું. અને બધાને કહેતા કે ફલાણી રૂપમાં આવું, ફલાણી રૂપમાં, હું જે રૂપમાં આવું ને એ રૂપમાં જતી રહું ને પછી તમને અહેસાસ પૂરેપૂરો કરાવું કે આ મેલડી માતા જ હતા, તો જ માનજો મન. કે બધાના રૂપમાં ના આવું, પણ હું જેના રૂપમાં આવું ને એ તમને જયા પછી અહેસાસ પાક્કો એવો વિશ્વાસ તમારો હૃદય ભરાઈ જાય, ખારું મેલડી માતા Khunkhaar Meldi સાક્ષાત હતી માં, હું ઓળખી નાખ્યો તને, એવું થાય તો જ માનો હું છું. નકર કે હેરતા ચાલતા કે હું ના આવું, બાર મહિને એકવાર કદાચ ઓટો મારવા આવું રૂપમાં, ગમે તે રૂપમાં, મારા દીકરાના રૂપમાં મળું છું ચોય. એટલે આવું બીજાને દર્શાવવું, ઉમંગ હરખથી બીજાને બહુ કહેવું. હા જો ભક્તો ભેગા થયા વાતચીત કરો એ બરોબર છે, પણ તમારા ઘેર પરિવારના બહુ ઇન્ટરેસ્ટ ના લેતા હોય ને એને આ બધી સપનાની વાતો કરવી તમારે નહીં કરવાની. એનું કારણ છે તમે બધા બહુ પ્રચાર ક્યાં ક્યાં કરો ને તો પછી બંધ થઈ જાય. થાય કે નહીં? મારા દીકરાને એવા એવા અનુભવ શું કહો હવે, મારા સેવક નહીં ને એના પરિવાર નહીં નાખે.
એ અવરી અવરી એ તો એવું કહે છે કે હું ભક્તિ જ નહીં કરતો. આવું રહેવું જોઈએ, છુપાવી જોઈએ હંમેશા. તમે સોનું હોય સોનું એ બહાર રોડ ઉપર રાખો, ઘરમાં રાખો હાચવીન, તો જો તો ખાટલા નીચે મૂકી રાખો, એને તિજોરીમાં રાખો હાચવીન, કપડું બપડું વેટીન મસ્ત કમ્પ્લીટ કરી અને હાચવીન તિજોરીમાં લોક મારીને મેલો અને કોઈને બતાવો. અને કોઈક પૂછે કે તમારે જો કેટલું હોનું છે? અમારે તો અડધો તોડો એક તોલો જ છે, બીજું તો ગીરે મેલ દીધું હોય તોય ના કે ને. તમારા ઘેર કેટલા પૈસા પડ્યા? પચાસ હજાર રૂપિયા વધ્યા હશે, ભલે પાંચ લાખ હોય.